જય શ્રી રામ, હર હર મહાદેવ. નોકરી મળશે તો જીવનમાં આનંદ આવશે. લગ્ન પછી જીવનમાં આનંદ આવશે. પુત્ર ઘરમાં આવશે તો જીવનમાં સુખ આવશે, આનંદ આવશે. ઘર બની જશે તો જીવનમાં આનંદ આવશે. કોઈ દિવસ આનંદ ન આવે. ખુશ રહેવાનું અભ્યાસ કરો, પ્રેક્ટિસ કરો. સુખી રહેવાનું હોય તો પ્રેક્ટિસ કરો. વગર પ્રેક્ટિસ આવતો નથી સુખ જીવનમાં. તમારે પ્રેક્ટિસ કરવું પડે, કારણ કે ગેરંટી નથી કે જીવનમાં પત્ની આવશે તો આનંદ આવશે, કોઈ ગેરંટી નથી. અને વિચાર કરતા કરતા યુવાની ઢલી જશે, યુવાની ખતમ થઈ જશે અને તમને ખબર પણ ન પડે. સાહેબ, ઉમ્ર ક્યારે ખતમ થઈ જાય તમને ખબર પણ ન પડે. ઘડપણ આવી જાવે, દાંત તૂટી જાવે, આંખથી કાંઈ જોઈ ન શકો, કાનથી સાંભળી ન શકો. ખુશ રહો, આનંદમાં રહો, મોજ કરો, લફડા છોડો. આ પ્રભુ જીવન આપેલા છે આનંદ માટે, સુખી રહેવા માટે, ખુશ રહેવા માટે. જ્યાદા સિરિયસ મત લો લાઈફને. લોકો લાઈફને સિરિયસ લે છે, હું બધું કરું છું. કદાચ કોઈને રોટલા ખવડાવી દેવે સાધુને તો વિચાર કરે હું ખવડાવું. કોઈ ગરીબને સો રૂપિયા આપી દો તો હું કાંઈ છું, આઈ એમ સમથિંગ. યુવાની ખતમ થઈ જશે, તમને ખબર પણ નહીં પડે. અને તમારા પાસે કેટલા સમય બાકી છે? પચાસ વર્ષ, સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, એંસી વર્ષ, એમાંથી વીસ વર્ષ બાલપણમાં કાઢી નાખો. પછી જેટલો સમય બટે એટલા ફિફ્ટી ટકા સ્લીપિંગ, નિદ્રા, મોજ શોખ. સાથે દોસ્ત આવશે, પત્ની આવશે, નોકરી આવશે. કદાચ પૈસા થાય તો ભોગની વસ્તુ ખરીદી શકો, પણ પ્રભુની કૃપા હોય તો તમે ખાવી શકો ને. શરીર સાથ ન આપે અને ટેન્શનમાં ટેન્શનમાં રહો, પછી ડાયાબિટીસ થઈ જાય, બીપી થઈ જાય, રોગ થઈ જાય. પૈસા તો છે, ખાવી ન શકો. અને પૈસા ભેગા કરો અને છોકરા સારા હોય તો પૈસા યુઝ કરી શકે, નહીં તો શરાબ, નશા, જુગાડ, વ્યભિચારમાં ખતમ કરી નાખે.
ખુશ રહેવાનો પ્રયત્ન કરો. અને ક્યારે સંભવ થાય? જ્યારે પાંચ મિનિટ ભક્તિ કરો, ભજન કરો, સત્સંગ કરો, કથા કરો, કોઈ સારા માણસના સંગત કરો. સારા માણસ એટલે ભગવાધારી નહીં, સારા માણસ એટલે પવિત્ર વિચાર હોય જેના જીવ, ભલે જીન્સ પહેરતા હોય, ભલે કોઈ સાહેબ હોય કે નેતા હોય, કોઈ પણ હોઈ શકે. સારા માણસોના સંગત કરો જેના જીવનમાં આનંદ હોય. હું તો ઘણો દેશ પરદેશ ફરેલા છું, પણ મારા લાઈફમાં બે ચાર સંત જોયેલા હોય જેના જીવનમાં આનંદ છે, સુખ છે, ચેન છે. બાકી તો વાસના, ક્રોધ, હિંસા. ધરતી ઉપર માણસ નથી, માણસ બનો. લોકો કહે છે પહેલેના દુનિયા સારા હતા, કાંઈ સારા ના હતા. સારા હોય તો રામજી જંગલ જાત, જીસસને લોકો સૂલી પે ચઢાવત. ખુશ રહેવાનું પ્રેક્ટિસ કરો, સુખી રહેવાનું પ્રેક્ટિસ કરો. અને એ ક્યારે સંભવ હોય? જ્યારે અતીતમાં કોઈ તમારા સાથે ખોટું કરેલા હોય એ ભૂલી જાઓ અને વર્તમાનમાં જીવો. ભવિષ્યમાં ધન મળે તો જીવનમાં આનંદ આવે એવા વિચાર કાઢી નાખો. ભવિષ્ય કોઈને ખબર નથી, ન જ્યોતિષીને, ન ભુવાને, ન સંતને, ન આ શરીરમાં પ્રાણ ક્યાં છે એ પણ કોઈને ખબર નથી. ધરતી ઉપર એક પણ સાધુ બતાવો, એક પણ દેવી દેવતા બતાવો જેને ખબર હોય શરીરમાં પ્રાણ ક્યાં છે. આ ચારો તરફ જાલ બિછાવેલા છે. પિતા જાલ બિછાવેલા છે, પુત્ર જાલ બિછાવેલા છે, નેતા જાલ બિછાવેલા છે, સાહેબ જાલ બિછાવેલા છે, સંતો જાલ બિછાવેલા છે. કેવી રીતે કોઈ ફસે? તમારે ફસવાનું નથી, ભગવાન પાસે જવાનું છે. અભિમાન ન કરતા કે હું બહુ જ્ઞાની છું, અભિમાન ન કરતા હું બહુ સુંદર છું. શરણાગત થઈ જાઓ અને ભગવાનને કહો, તમે જે મને આપેલા છે એ મારા માટે બહુ છે, કારણ કે તમે વધારે ખબર છે.